નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. મુંબઈથી હૈદરાબાદ જઈ રહેલું હેલિકોપ્ટર ક્રેશ, દુર્ઘટના દરમિયાન ચાર લોકો હતા સવાર. જી હા મિત્રો, મુંબઈથી હૈદરાબાદ જઈ રહેલું એક ખાનગી હેલિકોપ્ટર પુણેમાં ક્રેશ થવાની દુર્ઘટના બની છે. આ ક્રેશ થયેલા હેલિકોપ્ટરમાં કુલ ચાર લોકો સવાર હોવાની માહિતી સામે આવી છે. પુણેના જિલ્લામાં આવેલા પોડા ગામ નજીક આ હેલિકોપ્ટર અકસ્માત થયો છે. આ એક ખાનગી ઉડ્ડયન કંપનીનું હેલિકોપ્ટર હતું, જે મુંબઈથી હૈદરાબાદ જતી વખતે પુણે નજીક ક્રેશ થયું હતું. આ હેલિકોપ્ટર ક્રેશની દુર્ઘટના પુણે ગ્રામીણ પોલીસના એસપી પંકજ દેશમુખે જણાવ્યું છે કે હજુ સુધી કોઈ જાનહાનિ થઈ નથી, તે બાબતે કોઈ પણ માહિતી મળી શકી નથી. જી હા મિત્રો, પુણેના ગ્રામીણ પોલીસે એસપી પંકજ દેશમુખે આ ઘટનાની બાબતે માહિતી આપતા કહ્યું છે કે હેલિકોપ્ટરમાં સવાર ચાર લોકોમાંથી કેપ્ટન ઘાયલ થયા હોવાની માહિતી મળી છે અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. બાકીના ત્રણ લોકોની હાલત સ્થિર છે. તેમજ આ મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે અને ઘટનાનું પાછળ ચોક્કસ કારણ જણાવવા માટે ક્રેશ થયેલા હેલિકોપ્ટરને માળખાની તપાસ માટે મોકલવામાં આવ્યું છે. આ ઘટનાના મામલે વધુ માહિતી મળી નથી. જી હા મિત્રો, આ સાથે વધુ એક ઘટના, મહારાષ્ટ્રમાં પ્રવાસીને લઈને બસ નેપાળમાં ખીણમાં ખાબકી હતી. આ એક ભયાનક માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવનાર 24 પ્રવાસીઓને મૃતદેહ લાવવા માટે ભારતીય વાયુસેનાએ એક વિશેષ વિમાન નાસિક મોકલવામાં આવ્યું હતું. આ તમામ પ્રવાસીઓને મહારાષ્ટ્રના જળગાંવ જિલ્લામાં રહેવાસી હતા. આ ઘટનાને બુધવારે તનાહુર જિલ્લાના આહિની પરા ખાતે થઈ હતી, જ્યારે પોખરાથી કાઠમાંડુ જઈ રહેલી બસને મર્યાંગાની નદીમાં પડી હતી અને દુર્ઘટનામાં 27 પ્રવાસીઓના મોત થયા હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય.